નમસ્કાર ખેડૂત ભાઈઓ. જામફળ અત્યારે આપણે ખબર છે, જામફળ અત્યારે આવવાનું ચાલુ થયું છે. જામફળમાં ફળમાખીનું નિયંત્રણ, ફળમાખી આવતી હોય છે તો એના નિયંત્રણ વિશે થોડી વાત કરીએ આપણે. તો જામફળમાં છે ફળમાખી છે એ વાડીમાં સ્વચ્છતા જાળવી રાખવી એના નિયંત્રણ માટે, તથા કોહવાઈ ગયેલ અને ખરી પડેલ ફળો ભેગા કરી તેનો નાશ કરવો, કારણ કે એમાં ઈયળો અને બધું હોય જ છે, એટલે એનો ખરેખર ખાડમાં દાટી નાશ કરો તો ગમે રીતે નાશ કરવો. જામફળીની વાડીમાં અવારનવાર ઊંડી ખેડ કરતી રહેવી આપણે. બીજું કે ઝાડની આજુબાજુ ગોળ કરેલ ખામણામાં ક્વિનાલફોસ એક પોઈન્ટ પાંચ ટકા ભૂકી જમીનમાં આપવી, જેથી કોશેટામાંથી નીકળે ફળમાંથી કીટકનાશકના દવાના સંપર્કમાં આવતા તેનો નાશ થાય છે. બીજો મિથાઇલ યુજિનોલના પ્લાયવુડ યુક્ત પ્લાયવુડના ટુકડા બે બાય બે ના ટુકડા પ્રતિ હેક્ટરે સોળની સંખ્યામાં સરખા અંતરે ઝાડની ડાળીએ લટકાવવા. આવા ટુકડા બ્લોક ત્રણથી ચાર માસ સુધી અસરકારક રહેશે. અથવા વાડીની ચારે તરફ કાળી તુલસીનું વાવેતર કરવું અને તેના ઉપર કીટકનાશકનો છંટકાવ કરવો, જેથી નર માખી કીટકનાશકના સંપર્કમાં આવતા નાશ પામે અને તેની વસ્તી કાબૂમાં આવી શકે. બીજું ગોળ અથવા તો મોનોમર્સી ચારસો ગ્રામ વત્તા મેલાથિયોન પચાસ એસી મિલી પચાસ એસી, પછી હાઈક્લોરો વોશ છોતેર એસી દસ મિલીલીટર વત્તા દસ લીટર, આ દસ લીટર પાણીમાં ભેળવી એ અને વીસ પ્રભિકાના દ્રાવણ મોટા ફરે થોડા થોડા અંતરે શેઢાપાળા પર ઘાસ અને ઝાડ ઉપર ચારે બાજુ સાંજના સમયે ધાબા ધાબા રૂપે છંટકાવ કરવો જોઈએ. ફળ લખોટી જેવડા થાય ત્યારથી દર અઠવાડિયે ઝાડની ચારે દિશામાં ધાબા રૂપે છંટકાવ કરવો. લીમડા આધારિત તૈયાર કીટનાશક દસ એટલે.